હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું Ashok sir, Sainath Classes YouTube ફેમિલીમાં તેમજ ફેસબુક પેજ ફેમિલીમાં તમારું મોસ્ટ welcome કરું છું. વિદ્યાર્થી મિત્રો, સરસ મજાના વિડીયોની અત્યારે સિરીઝ ચાલુ થઈ રહી છે. તમારા ધોરણ 8ના જે કોઈ પણ સ્વાધ્યાય પોથી છે કે પાઠ્યપુસ્તક જે તમારે એમાં સ્વાધ્યાય આવે છે, પ્રશ્નોત્તર આવે છે, તેના વિડીયોઝની સિરીઝ ચાલુ છે. વિદ્યાર્થી મિત્રો, એક પછી એક રોજ વિડીયો અપલોડ થઈ રહ્યો છે. વિદ્યાર્થી મિત્રો, તો તમારે ધોરણ 8 બરોબર, એમાં ગુજરાતી એટલે કે તમે ગુજરાતી મીડિયમમાં ભણો છો વિદ્યાર્થી મિત્રો, તમારે ગુજરાતી ફર્સ્ટ લેંગ્વેજ હોય છે. તો એ ગુજરાતીમાં અત્યારે આપણે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનો પાઠ છે, બરોબર, ખોટો જવાબ પાંચમો, એનું જે તમારે પાઠ્યપુસ્તકની પાછળ સ્વાધ્યાય આવે છે એનું સોલ્યુશન આ વિડીયોમાં આપણે કમ્પ્લીટ કવર કરશું. પણ વિદ્યાર્થી મિત્રો, એ પહેલાં જણાવી દઉં કે જો તમારે PDF file આની કમ્પ્લીટ જોતી હોય, તમારે 1થી 10એ 10 પાઠ છે એ બધા પાઠની PDF file એકી સાથે જોતી હોય, ઘેર બેઠે સોલ્યુશન મેળવવું હોય તો એની PDF file મેળવવા માટે નીચે સ્ક્રોલ થઈ રહ્યો છે મોબાઈલ નંબર 9909460759, એ નંબર ઉપર તમારે ઓનલી 110 રૂપિયાનું પેમેન્ટ કરવાનું રહેશે. પેમેન્ટ કરી અને એનો સ્ક્રીનશોટ એ નંબર ઉપર મોકલશો એટલે અમારી ટીમ છે એ તરત જ તમને PDF file મોકલી આપશે અને તમે ઘેર બેસીને આરામથી સોલ્યુશન છે એ કમ્પ્લીટ સોલ્યુશન તમારી પાકી નોટબુકમાં લખી શકો. તો વિદ્યાર્થી મિત્રો, PDF file લેવી એટલી કમ્પલસરી જરૂરી નથી. વિદ્યાર્થી મિત્રો, તમે યુટ્યુબમાં વિડીયોઝ છે એ બધા ફ્રી ઓફ કોસ્ટ તમને મળે જ છે. તમે વિડીયો પોઝ કરીને પણ તમે સોલ્યુશન લખી શકો, બરાબર. આ એક વધારાની સગવડ છે વિદ્યાર્થી મિત્રો, જે કેપેબલ છે, જે ખરીદી શકે એમ છે એના માટે વિદ્યાર્થી મિત્રો PDF file મેળવી શકે આ રીતે, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન લેતા આપણે વિડીયોને સ્ટાર્ટ કરશું. Let start the topic without wasting time. તો વિદ્યાર્થી મિત્રો, પાંચમો પાઠ ખોટો જવાબ, બરોબર, એનો પહેલો જ પ્રશ્ન, તમે પરીક્ષા પહેલાં કેવી રીતે તૈયારી કરો છો? તો સરસ મજાનો ઉત્તર છે, પરીક્ષા પહેલાં હું જે વિષયની પરીક્ષા હોય તે વિષયનું સંપૂર્ણ પુનરાવર્તન એટલે કે રિવિઝન કરું છું, બરોબર. બીજો પ્રશ્ન જોઈએ તો પરીક્ષા ખંડમાં પ્રશ્નપત્ર મળે ત્યારે તમને ગભરામણ થાય કે ઉત્સુકતા, કેમ? તો પરીક્ષા ખંડમાં પ્રશ્નપત્ર મળે ત્યારે મને ઉત્સુકતા હોય છે, કારણ કે મેં જે તે વિષયના આગલે દિવસે બરાબર અભ્યાસ કરી લીધો હોય, જે પ્રશ્નપત્ર વાંચી સમજીને ઉત્તર જ લખવાના હોય છે. ત્રીજો પ્રશ્ન જોઈએ તો કોઈ પ્રશ્નનો જવાબ તમને ન આવડે તો તમે શું કરો છો? મને કોઈ પ્રશ્નનો જવાબ ન આવડે તો હું તેનો જવાબ શિક્ષક કે માતા પિતા પાસે જાણીને તેને સમજીને યાદ રાખવાનો પ્રયત્ન કરું. ચોથો પ્રશ્ન, પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોના જવાબ સાચા છે કે ખોટા એ કેવી રીતે નક્કી કરશો? તો પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોના જવાબ સાચા છે કે ખોટા એ નક્કી કરવા હું તે લખ્યા પછી ફરી વાંચી જઈશ. એ વાંચતા લખવામાં કે શરત ચૂકથી કંઈ રહી ગઈ હોય તો હું એ જાતે સુધારી લઈશ, બરાબર. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, પાંચમો પ્રશ્ન, પાઠ્યપુસ્તક સાથે રાખીને પરીક્ષા આપવાની હોય તો તમને ગમે કે કેમ? તો વિદ્યાર્થી મિત્રો, હા, પાઠ્યપુસ્તક સાથે રાખીને પરીક્ષા આપવાનું કહેવાય તો મને એવી પરીક્ષા આપવી ગમશે, કારણ કે પાઠ્યપુસ્તક સાથે રાખીને પણ પરીક્ષામાં એ જ વિદ્યાર્થી જવાબો શોધીને લખી શકે છે કે જેણે વર્ગખંડમાં કે ઘરે તેનો બરાબર અભ્યાસ કર્યો હોય. સાચી વાત છે વિદ્યાર્થી મિત્રો, જો તમે પાકું કરેલું હોય તો આરામથી તમે પ્રશ્નોનો જવાબ લખી શકો, નહીંતર તમને પ્રશ્નોનો જવાબ મળે જ નહીં પહેલાં તો, બરાબર? તમે કોઈ પણ બાબત માટે નિર્ણય લેતા પહેલાં કોઈનો અભિપ્રાય લો છો? શા માટે? હા, મને સમજ ન હોય તેવી બાબતોનો નિર્ણય લેતા પહેલાં વડીલો, શિક્ષકો કે મારા મિત્રોનો અભિપ્રાય લઉં છું. હા, આ પ્રમાણે અભિપ્રાય લેવાથી આપણાથી ભૂલ થવાની શક્યતા નહીવત થઈ જાય છે અને જે બાબત માટે નિર્ણય લેવાનો હોય તે બાબતમાં સારું પરિણામ મળી શકે. સાતમો જોઈએ વિદ્યાર્થી મિત્રો, તમારા લીધેલા નિર્ણય માટે તમને બીજાનું સમર્થન મળે તો જ તમે નિર્ણયને યોગ્ય માનો છો, કેમ? તો કે ના, દરેક બાબતમાં મારા નિર્ણયને બીજાનું સમર્થન મળે જ તેવો હું આગ્રહ રાખતો નથી, કારણ કે જે બાબતમાં મને લાગે કે હું સાચો છું તે બાબતના નિર્ણયમાં બીજાનું સમર્થન ન મળે તો પણ હું મારા નિર્ણયને યોગ્ય માનું છું, બરાબર? આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે લખી શકો, તમારી રીતે પણ એમાં થોડોક ચેન્જીસ કરી શકો, જરૂરી નથી સેમ ટુ સેમ કોપી કરવું, બરાબર? આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, આગળ શું કહે છે? તો કે ઉદાહરણ મુજબ આત્મ શબ્દથી વધુ શબ્દ શોધી તેનો અર્થ જણાવવાનો છે, બરાબર? તો આત્મવિશ્વાસ, આત્માની શક્તિ ઉપરનો વિશ્વાસ, આત્મશ્રદ્ધા, બરાબર? એવી રીતે આત્મબળ તો મનનું કે હૃદયનું બળ. તો અહીંયા આ રીતે તમે બધા વિદ્યાર્થી મિત્રો શબ્દો જોઈ શકો, બરાબર? ત્રીજો પ્રશ્ન જોઈએ, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. તો દરેક વિદ્યાર્થીમાં પરીક્ષામાં પાસ થવા વિશે ખાલી જગ્યા હોવા જોઈએ, બરાબર? તો એને અહીંયા પહેલી ખાલી જગ્યામાં આત્મવિશ્વાસ આવશે, બરાબર? બીજીમાં આત્મકલ્યાણ આવશે અને ત્રીજીમાં આત્મરક્ષણ આવશે. પોતાનો પુત્ર પોતાની આત્મ ઓળખ ઊભી કરે છે એ ક્યાં પિતાને ન ગમે? દેશની પ્રગતિનો આધાર નાગરિકોની અને દેશની આત્મનિર્ભરતા પર છે. આગળ જોઈએ, નમૂના મુજબ શબ્દોનો પ્રયોગ કરી વાક્ય બનાવવાનું છે, બરાબર? ઉદાહરણ, કાચું પાકું. અહીં જોઈએ ઉલટું સીધું, મેં તો માટલું ઉલટું મૂક્યું હતું, સીધું કોણે મૂક્યું? આવી રીતે તમે વાક્ય બનાવી શકો, બરાબર? મુખ્ય એટલે કે ગૌણ. આજકાલ ખેતીની આવક મુખ્ય છે અને પશુપાલનની આવક ગૌણ છે. સાચું ખોટું? દાદીમાની વાત તો સાચું શિક્ષણ આપે છે, જ્યારે ટીવી પરની વાતો ઘણીવાર ખોટું જ્ઞાન આપે છે. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, સવાલ જવાબ, તો દરેક સવાલનો જવાબ આપવો જરૂરી નથી. ઉપર નીચે. ધાબા ઉપર કપડાં સુકાવ્યા હોવાથી બાળકો નીચે આંગણામાં રમે છે. આગળ પાછળ, શાળાની લાઇનમાં નાના બાળકો આગળ અને મોટા બાળકો પાછળ ઊભા રહે છે. વધુ ઓછું, ગામના બાળકોમાં ભણતર વધુ હતું પણ ઘડતર ઓછું હતું. લાભ ગેરલાભ, પરદેશ જાઓ તો ભલે જાઓ પણ શામાં લાભ છે ને શામાં ગેરલાભ છે તે જરૂર જોજો. જોડકા જોડવાના છે વિદ્યાર્થી મિત્રો, અ અને બ, બરોબર? કઈ રીતે જોડશો? તો પોતાના વિશેનું પ્રશંસાપૂર્ણ આશ્ચર્ય, તો એમાં આવશે આત્મકૌતુક. આત્માનો આદેશ, તો એમાં આત્માદેશ. પોતાની જીવનકથા, તો એમાં આવશે આત્મકથા, બરાબર? પોતાની જાતને કેન્દ્રમાં રાખનારું, તો એમાં આવશે આત્મકેન્દ્રી. પોતે કેન્દ્રમાં હોય તેવું, તો એમાં આત્મકેન્દ્રિત, બરાબર? આ રીતે જોડકા આવશે, તો અહીંથી પણ તમે ઉત્તર લખી શકો મિત્રો. ખરી વાત તો સાવ ઉલટી છે, હું પોતે હાથમાં લઈને પૂરું અને આખું જીવીશ ત્યાં સુધી વાંચો અને આપેલી વિગતો ખોટી હોય તો ખોટી વાત અને સાચી હોય તો સાચી વાત લખો, બરાબર? ભલે જવાબ ખોટો હોય પણ હું મારો જવાબ જ રજૂ કરીશ. આ બધા વાક્યો છે વિદ્યાર્થી મિત્રો. તો પહેલું વાક્ય છે એ સાચી વાત છે. બીજું, હું બાજુવાળાને પૂછી પૂછીને જ લખીશ, ખોટી વાત. મારા ગણેલા દાખલાનો જવાબ બીજાએ કહ્યો એ લખીશ, ખોટી વાત. લખાણ મારું અને સહી બીજાની, એ રીતે જીવન ન ચાલે, સાચી વાત. મારો દાખલો શરૂ હું કરીશ પણ પૂરો બીજા પાસે કરાવીશ, ખોટી વાત, બરોબર? તો આ રીતે વિદ્યાર્થી મિત્રો થશે. આગળ જોઈએ સાતમો પ્રશ્ન શું કે આપેલા વાક્યનો અર્થ માટે સાચો વિકલ્પ પસંદ કરવાનો છે, બરોબર? દાખલાનો જવાબ જોઈ વિદ્યાર્થીએ વિસ્મય થયું, તો વિદ્યાર્થીને દાખલાનો જવાબ ખોટો લાગ્યો. અહીંયા વિદ્યાર્થી મિત્રો સાચા જવાબ માટે તેણે બાજુમાં વિદ્યાર્થીઓ જોઈને પોતાનો જવાબ સુધાર્યો. જ્યારે ત્રીજામાં મારા દાખલાના જવાબ માટે હું બીજામાંથી નક્કી નહીં કરું. આઠમો પ્રશ્ન જોઈએ તો નીચે વિગતોના આધારે પ્રશ્નોની રચના કરવાની છે, બરોબર? લાહોરનો એક વિદ્યાર્થી, તમે વાંચી શકો આખો પેરેગ્રાફ અહીં સુધી, બરોબર? બાકી આગળ ઉપર છે, જોઈએ આગળ, બરોબર? રામતીર્થ બન્યા આખા દેશમાં રામતીર્થ. અહીંયા ઉત્તર, વિદ્યાર્થી ક્યાંનો હતો? વિદ્યાર્થી કોલેજની વાર્ષિક પરીક્ષામાં ક્યારે બેઠો? વિદ્યાર્થીએ ચતુરાઈની કોને સડક બનાવી દીધા? પરીક્ષા કયા વિષયની હતી? પ્રશ્નપત્ર ઉપર શું લખ્યું હતું? વિદ્યાર્થીએ પોતાના ઉત્તરપત્ર ઉપર શું લખી દીધું? શા માટે વિદ્યાર્થીએ ઉત્તરપત્ર ઉપર આ પ્રમાણે લખ્યું? આઠમો જોઈએ તો વિદ્યાર્થીએ પરિણામમાં કેટલા ગુણ મેળવ્યા? નવમો, પરીક્ષકે ઉત્તરવહીમાં સી નોંધ કરી. દસમો, પ્રાંતમાં પ્રથમ આવનાર એ વિદ્યાર્થી કોણ હતો? નવમું જોઈએ તો વિદ્યાર્થી મિત્રો પોતે આપેલી વિવિધ પરીક્ષાના વિશે પોતાના અનુભવ લખશે અને તમારે તમારી રીતે વિદ્યાર્થી મિત્રો લખવાનું છે. દસમો પ્રશ્નોના ઉત્તર લખવાના છે વિદ્યાર્થી મિત્રો.
તો જોઈએ, પોતાનો જવાબ સાચો છે કે ખોટો તે જાણવા માટે છોકરાએ શું કર્યું? પોતાનો જવાબ સાચો છે કે ખોટો એ જાણવા માટે છોકરાએ બાજુમાં બેઠેલા ભાઈબંધને તેનો જવાબ શું આવે તે પૂછ્યું, બરાબર. બીજો પ્રશ્ન, છોકરાના મનમાં ખોટા જવાબ વિશે શી ગડમથલ ચાલતી હતી? તો ચાર લીટીમાં સરસ મજાનો વિદ્યાર્થી મિત્રો તમે લખી શકો વિડીયો પોઝ કરીને. એ રીતે ત્રીજો પ્રશ્ન છે અહીંયા, ચોથો, બરોબર. આગળ જોઈએ. પાંચમો, ગણિત પાક્કું હતું પણ વ્યક્તિત્વ કાચું હતું. એકમને આધારે વિધાન સમજાવો. દાખલો આવડતો ન હતો એટલે ચોરી કરી એમ નહીં, દાખલો બરાબર આવડતો હતો પણ વિશ્વાસ ન હતો એટલે પૂછીને, આગળ જોઈએ, પૂછીને લીધું. આત્મવિશ્વાસ હતો, ગણિતનો પ્રશ્ન ન હતો, વ્યક્તિત્વનો હતો. ગણિત પાકું હતું પણ વ્યક્તિત્વ કાચું હતું. લેખક પોતાના જીવન માટે કઈ કઈ બાબતો પાકી કરવા વિશેષ નિર્ધાર કરે છે? તો લેખક પોતાના જીવન માટે સ્વતંત્રતા, મૌલિકતા, મક્કમતા અને કે દ્રઢ સંકલ્પ, તેમના આત્મવિશ્વાસ જેવી બાબતો પાકી કરવા વિશે નિર્ધાર કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું આપણે સોલ્યુશન જોયું છે આ વિદ્યાર્થી મિત્રો અહીંયા આ વિડીયોમાં, બરોબર. તો my dear students, આશા રાખું છું કે આપણે નેક્સ્ટ, બરોબર, નેક્સ્ટ વિડીયો સ્વાધ્યાય પોથીનો સોલ્યુશનને લગતો હશે વિદ્યાર્થી મિત્રો. તો પાઠ્યપુસ્તક અને સ્વાધ્યાય પોથી બધા વિડીયોઝ છે એક પછી એક આવે છે વિદ્યાર્થી મિત્રો, બરોબર. તો ગુજરાતી ધોરણ 8 પાંચમો ખોટો જવાબ એ પાઠના આપણે જે તમારે સ્વાધ્યાયના પાઠ્યપુસ્તકને લગતા પ્રશ્નો હતા એ બધા વિડીયો આ વિડીયોમાં આપણે સોલ્યુશન કર્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ ચેનલમાં સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકોનને ઓલ ઉપર જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી નવા વિડીયોઝના સોલ્યુશનના તમને આઈએમપી વિડીયોઝ છે એની અપડેટ તમને તુરંત જ મળી જાય, બરોબર. સાથે સાથે ટેલિગ્રામ ચેનલ પણ જોઈન્ટ કરી લેજો અને આ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમે ફેસબુક પેજ ઉપર જોતા હોય તો અમારા પેજને પણ જરૂરથી ફોલો કરી લેજો. તો my dear students, હાલ પૂરતું એટલું જ. મળશું નવા ટોપિક સાથે. જય હિન્દ, જય ભારત.